પંચમહાલ લોકસભાની બેઠકની મતગણતરી 4 જૂનના રોજ નસિરપુર કોલેજ ખાતે થનાર હોવા સાથે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલ હોવાનું ચૂંટણી અધિકારી આશિષ કુમારે જણાવ્યું હતું. મતગણતરીના 155 રાઉન્ડ હોવા સાથે સવારે 8 વાગ્યાથી ઈવીએમ મશીન અને બેલેટ પેપર સાથે એક સાથે મતગણતરી શરૂઆત કરવામાં આવશે. બપોરે 3 વાગ્યા સુધી મતગણતરીની વિધિ પૂર્ણ થઈ શકે તેવી શક્યતાઓ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પંચમહાલ લોકસભાની બેઠકની ચૂંટણી 7 મેના રોજ યોજાઈ હતી, જેની મતગણતરી મંગળવારને 4 જૂનના રોજ નસીરપુર ઇજનેરી કોલેજ ખાતે પોલીસ લોખંડની બંદોબસ્ત વચ્ચે શરૂ થનાર છે. જિલ્લા કલેક્ટરના કચેરીના સભાખંડ ચૂંટણી અધિકારી આશિષ કુમાર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પી કે ડામોર તેમજ નાયબ માહિતી નિયામક પારુલ મણિયારની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ચૂંટણી અધિકારી આશિષ કુમારે જણાવ્યું હતું કે મતગણતરીને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ઈવીએમ મશીન તેમજ બેલેટ પેપરથી બંનેની મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ થઈ જશે અને કોઈપણ પ્રકારનું ઇસ્યુ વગર મતગણતરી પૂર્ણ થાય તે માટેનું આયોજન કરાયું છે. વિધાનસભાના મત વિસ્તારમાં 14 ટેબલ એમ કુલ 7 વિધાનસભા મળી કુલ 98 ટેબલ ઈવીએમ માટે તથા પોસ્ટલ બેલેટ પેપર માટે અલગથી 37 ટેબલ પર મતગણતરી હાથ ધરાશે. 18 પંચમહાલ લોકસભાની વિધાનસભાના મતદાર વિભાગની મુજબ ગણતરીના થનાર રાઉન્ડની વિગતો અંગે જણાવ્યું હતું કે 119 ઠાસરા વિધાનસભા માટે 22 રાઉન્ડ, 121 બાલાસિનોર માટે 24 રાઉન્ડ, 122 લુણાવાડા માટે 26 રાઉન્ડ, 124 શહેરાના 21 રાઉન્ડ, 125 મોરવા હડફના 18 રાઉન્ડ, 126 ગોધરાના 21 રાઉન્ડ અને 127 કલોલના 27 રાઉન્ડ મળી.
ભારતીય ચૂંટણી પંચની સૂચનાઓ અને દિશા નિર્દેશો પ્રમાણે 18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં કાઉન્ટિંગની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત, કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ, કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે. એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે 8 વાગ્યાથી કાઉન્ટિંગની પ્રોસેસ ચાલુ થશે. એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ 8 વાગ્યા ચાલુ થઈ જશે. સિક્યોરિટી બંદોબસ્ત વ્યવસ્થિત રીતે આપણે ત્રણ લેયરમાં ગોઠવી નાખ્યું છે. એ જ રીતે આપણા જે મેન પાવર છે, જે કાઉન્ટિંગ સ્ટાફ છે, એને આઈડેન્ટિફાઈ કરીને એની બે તાલીમો પૂર્ણ થઈ ગઈ છે અને કાઉન્ટિંગ હોલ્સમાં પણ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે વહીવટી તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના દિશા નિર્દેશો પ્રમાણે 18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં પૂર્ણ છે અને આપને ખાતરી છે કે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ કે ઇસ્યુ વગર વ્યવસ્થિત રીતે કાઉન્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થશે.
આપણે પંચમહાલ સંસદીય મત વિસ્તારની અંદર સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે. દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી માટે અલગ કાઉન્ટિંગ હોલની વ્યવસ્થા છે. સૌથી વધારે રાઉન્ડ્સ લુણાવાડામાં છે, જ્યાં ટોટલ 26 રાઉન્ડ્સમાં ઈવીએમની કાઉન્ટિંગ થશે. એટલે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં ઈવીએમની હું વાત કરું તો 26 રાઉન્ડ્સમાં કાઉન્ટિંગ પૂર્ણ થશે.
ખાસ કરીને સર, કેટલો સ્ટાફ રોકાયેલો રહેશે અને શરૂઆત બેલેટ પેપરથી થશે કે ઈવીએમ મશીન?
પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી માટે 8 વાગ્યા ઈવીએમ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ થશે. ઈવીએમ માટે અને પોસ્ટલ બેલેટ માટે કાઉન્ટિંગ હોલ્સ અલગ અલગ છે. દરેક ટેબલ ઉપર ઈવીએમની કાઉન્ટિંગની વાત કરું કે પોસ્ટલ બેલેટની વાત કરું, પણ જે ચૂંટણી પંચની સૂચનાઓ છે એના પ્રમાણે રિઝર્વ સાથે વ્યવસ્થિત પૂરતા પ્રમાણમાં સ્ટાફ ઉપલબ્ધ છે.